હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ સેમી વર્ક સાડીઓનું કલેક્શન. જેમ આપણે પ્રિન્ટેડ સાડીઓનું કલેક્શન સેલ આઉટ કરીએ છીએ, આપણે કહીએ છીએ કે 365 દિવસ માર્કેટમાં આની ડિમાન્ડ હોય જ છે, એવી રીતના આ સાડીઓનું કલેક્શન જે છે એની પણ ડિમાન્ડ હોય છે. કેમ કે આ સોબર ટેસ્ટમાં હોય છે, તો નાના મોટા ફંક્શન છે, કંઈક બહાર ફરવા જવું છે, કાં તો કંઈક નાનું એવું તહેવાર છે, એમાં પહેરવા માટે આ સાડીઓની ડિમાન્ડ હોય છે. તો 365 દિવસ જેમ તમે પ્રિન્ટેડ સાડીઓ વેચો છો, એવી રીતના તમે આ કલેક્શન પણ આરામથી સેલ આઉટ કરી શકો છો. તો આ ફર્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો જોર્જેટ ફેબ્રિકની અંદર, અને વર્કની વાત કરું તો તમે જોઈ શકો છો મલ્ટી કલર સાથે ગોલ્ડન થ્રેડ એમ્બ્રોઇડરી વર્ક છે. ઓલ ઓવર સાડીમાં સિરોસ્કી ડાયમંડનું ટચઅપ છે અને બોર્ડર અકોર્ડિંગ પણ તમે જોઈ શકો છો સુંદર એવું સિરોસ્કી ડાયમંડનું તમને ટચઅપ અહીંયાથી અવેલેબલ થઈ જશે. 630નો પ્રોપર કટ રહેવાનો જ છે, પણ બ્લાઉઝ પીસ પણ તમને અહીંયા પ્રોપર કટ સાથે અવેલેબલ થઈ જાય છે, એ વાતની ટોટલી શ્યોરિટી છે. કેમ કે ફ્રેન્ડ્સ, હેલ્ધીમાં હેલ્ધી કસ્ટમર હોય, ટૂંકું બ્લાઉઝ પીસ હોય, તેમાં સ્ટીચ નહીં થશે. પણ અમે આટલું ધ્યાન રાખીએ છીએ કે કસ્ટમરને અલગથી બ્લાઉઝ પીસ લઈને, અલગથી ખર્ચો કરીને અલગથી બ્લાઉઝ સીવાનો જરૂર નહીં પડે. એટલે કે સિંગલ કમ્પ્લેન પણ તમને નથી મળવાની, અમે અમારા ગમે તે આર્ટિકલ તમે પરચેસ કરો ને તો એની સાથે. તો આ ટાઈપના કલેક્શન્સને ક્વોલિટી અમે મેન્ટેન કરીએ છીએ યશોભૂમિ ટેક્સટાઇલમાં. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ઓર્ગેન્ઝા ફેબ્રિક ઉપર તમને અવેલેબલ થઈ જશે. હવે વાત કરીએ પહેલા તો બોર્ડરની, તો તમે જોઈ શકો છો અહીંયા તમને જેકાર્ડ અકોર્ડિંગ સુંદર એવું બોર્ડર અવેલેબલ થઈ જશે અને ઓલ ઓવર સાડીમાં તમને સિરોસ્કી ડાયમંડ સાથે સાથે એમ્બ્રોઇડરી વર્કના બુટાઓ પણ અહીંયાથી મળી જશે. મોરપંખનું મોટિવ છે, એમાં તમને આ જે બુટાઓ છે અવેલેબલ થઈ જશે એમ્બ્રોઇડરી વર્ક અકોર્ડિંગ, અને સુંદર એવો હેવી પલ્લુ તમને આમાં અવેલેબલ થઈ જશે. આ આર્ટિકલ તમને મળી જશે ઓર્ગેન્ઝા ફેબ્રિકમાં. અગર હું સેટની વાત કરું ફ્રેન્ડ્સ, તો 6 કાં તો 8 પીસનો સેટ હશે, ડાર્ક કલર શેડ્સ જવાના છે. અને એક્ઝેક્ટ પ્રાઇસ જાણવી હોય, કેટલા પીસનો સેટ છે એની ઇન્ક્વાયરી કરવી હોય તો તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને ઇન્ક્વાયરી કરવી છે, કાં તો તમે WhatsApp પર મેસેજીસ પણ કરી શકો છો, ત્યાંથી પણ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, અગેન એમ્બ્રોઇડરી વર્ક સાથે જોર્જેટ ફેબ્રિકમાં છે. ફોર સાઈડ સુંદર એવું બોર્ડર તમને આમાં અવેલેબલ થઈ જશે. ગોલ્ડન અને કોપર શેડમાં તમને આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જવાના છે. તો આ ટાઈપના ઘણા બધા કલેક્શન છે ફ્રેન્ડ્સ, ને આજના વિડીયોમાં તો આપણે જોઈ રહ્યા છે એમ્બ્રોઇડરી વર્કનું કલેક્શન. પણ જો તમારે ડેલી વેર કલેક્શન જોઈતું હોય, પાર્ટી વેર કલેક્શન જોઈતું હોય, હેવી એમ્બ્રોઇડરી વર્ક એટલે કે દુલ્હન સાડીઓનું કલેક્શન જોઈતું હોય, કાં તો પછી સિલ્ક જેકાર્ડ બ્રોકેટ સાડીઓમાં ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક સાથે વેરાયટી જોઈએ તો એ પણ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ્સ, હવે જો તમે વ્યાપાર કરો છો, ઓલરેડી માલ મંગાવો છો કોઈ વેપારી પાસેથી, તો તમે શ્યોરિટી કઈ રીતના કરશો? તો તમારે ક્રોસ ચેકિંગ કરવી છે. શું કરશો? આ વિડીયોઝમાં હું તમને જે કલેક્શન બતાવું છું એ કલેક્શન કાં તો તમે જે વેપારી પાસેથી કલેક્શન મંગાવો છો કલેક્શન, અને અમારા ઓનલાઈન ટીમ મેમ્બર્સ તમને WhatsApp પર જે લિંક કાં તો ફોટોઝ કાં તો પીડીએફ મોકલશે, એ કલેક્શનની તમે કમ્પેર કરો.
તમને આર્ટિકલના ક્વોલિટીની ડિમાન્ડ તો ખબર થઈ જ જશે, ક્વોલિટીની ખબર તો પડી જશે, પણ તમે પ્રાઇસ રેન્જની કમ્પેર કરો તો તમને આપોઆપ ખબર પડી જશે કે અમારે ત્યાં તમને પ્રાઇસ ટોટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં અહીંયાથી અવેલેબલ થઈ જશે. પ્રાઇસ કમ્પેર કરશો તો તમને ખ્યાલ આવી જશે કે અમે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને તમને ખૂબ જ સુંદર એવા એકદમ રિઝનેબલ રેટમાં અહીંયાથી વેરાયટીઝ જે છે પ્રોવાઇડેડ કરીએ છીએ. ફેબ્રિક્સની વાત કરું તો ઘણા બધા અલગ અલગ ફેબ્રિક છે. જોર્જેટ, શિફોન, ધાની, વેટલેસ, વ્હાઇટ કેટ, ઓર્ગેન્ઝા, જીમીચુ, અલગ અલગ ટાઈપના ફેબ્રિક્સ તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. અલગ અલગ ટાઈપના વર્ક કોન્સેપ્ટ તમને અવેલેબલ થઈ જાય છે. હવે જો તમારે ટ્રસ્ટ નથી કાં તો તમારે પહેલી વાર તમે અમારી સાથે જોડાઓ છો તો તમને કંઈક મનમાં મૂંઝવણ છે, તો તમે ઓનલાઈન સિલેક્શન કરી શકો છો, ઘરે બેઠા બેઠા ઓર્ડર મંગાવી શકો છો, સીઓડી થ્રુ વેરાયટી મંગાવી શકો છો, જેથી તમે જ્યારે પાર્સલ પહોંચે ત્યારે પેમેન્ટ કરી દેજો. વીડિયો કોલ પર તમે સિલેક્શન કરી શકો છો. અને જો ડાયરેક્ટ વિઝિટ કરવી હોય તો ફ્રેન્ડ્સ, તો કંઈ વાંધો જ નથી. અહીંયા આવીને તમે વિઝિટ કરો. વિઝિટ કરવા માટે પણ તમે direct without any mediator Yashobhoomi textile કંપનીમાં વિઝિટ કરી શકો છો. તમે અહીંયા આવો, અમારા એડ્રેસ પર વિઝિટ કરો, અમારી કંપની, અમારા પ્રોડક્ટ બધા જુઓ અને જે વેપારી સાથે તમે જોડાયા છો એ લોકોની ક્વોલિટી, એ લોકોની પ્રાઇસ અને અમારી ક્વોલિટી અને અમારી પ્રાઇસ કમ્પેર કરીને પછી તમે અમારા સાથે જોડાઈને વ્યાપાર સ્ટાર્ટ કરી શકો છો. જો બહુ મોટો બજેટ નથી તમારો, 15થી 20 હજાર સાથે પણ તમે અમારી સાથે જોડાઈને વ્યાપાર કરી શકો છો. તો નાની એવી અમાઉન્ટ સાથે પણ તમે જોડાઈને વ્યાપાર કરી શકો છો. તો આ ટાઈપના ઘણા બધા કલેક્શન છે, ઘણી બધી વેરાયટીઝ છે. વિડીયોઝમાં હું તમને આ ચેનલ પર અલગ અલગ વેરાયટીઝ બતાવું છું, તો તમારે કલેક્શન જોવું હોય તો તમે ચેનલ પર જઈને પાછળના વિડીયોઝ પણ જોઈ લેજો, ત્યાં તમને બધી જ આઈડિયા, બધી જ ડિટેલ મળી જશે અને પછી કોલ કરીને એન્ક્વાયરી કરજો. તો ફ્રેન્ડ્સ, આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. અને ત્યાં સુધી જો તમારે વ્યાપાર કરવો હોય તો કમ્પેરિઝન કરી લેજો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને, અથવા તો ડાયરેક્ટ વિઝિટ કરો યશોભૂમિ ટેક્સટાઇલ સુરત આવીને.